Ahmedabad ચંદ્રનગર રિવરફ્રન્ટ વોકવે પરથી ચાર વ્યક્તિઓએ સામૂહિક આત્મહત્યા કરવા જતા ફાયર રેસ્ક્યુ ટીમ દ્વારા બચાવી લેવામાં આવ્યા છે, જેમાં એક મહિલા, એક પુરુષ, એક નાના બાળકનો સમાવેશ થાય છે. હાલ રિવરફ્રન્ટ પોલીસ મથકે આગળની કાર્યવાહી હાથ ધરી છે. ચારેય વ્યક્તિ બચી ગયા છે અને કોઈ જાનહાનિ થઈ નથી અને ચારેય વ્યક્તિ સલામત છે. આ ચારેય વ્યક્તિઓ ભુદરપુરાના છે અને અગાઉ પણ આ લોકોના પોલીસ સ્ટેશનમાં કેસ ચાલી રહ્યા છે. પોતાના પતિ દ્વારા ત્રાસ આપવામાં આવતા આ કૃત્ય કર્યું હોય તેવું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું. હાલ પોલીસ તપાસમાં પલળી ગયેલી સુસાઇડ not વાંચી શું હકીકત છે તે જાણવાની કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવી છે. હવે જોવાનું એ રહ્યું કે પોલીસ દ્વારા શું કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
આમાં વિગત એવી હતી કે વાસણા પોલીસ સ્ટેશનની મોબાઈલ જે છે કલ્પ રેસિડેન્સી જે આંબેડકર બ્રિજની બાજુમાં આવેલા છે ત્યાં કોલ ઉપર ગયેલા હતા અને ત્યાં બાજુમાં જ રેસ્ટોરન્ટમાંથી પબ્લિક દ્વારા એવી મેસેજ મળેલા કે બાજુમાં જ નદીમાં ચાર પબ્લિકના માણસો પરિવાર સાથે જે નદીમાં ઝંપલાવેલું છે. એટલે તાત્કાલિક પોલીસે માહિતીને આધારે રિસ્પોન્ડ કરેલા અને જે મોબાઈલ પોલીસના ઓપરેટર છે મનોજકુમાર વિનોદભાઈ મકવાણા, જે તારીખે નદીમાં ઝંપલાવી અને જે આ સુસાઇડ કરનાર જે બેન હતા રીનાબેન અને તેમના પુત્રને બચાવી લીધેલા અને એમની સાથે એમના માતુશ્રી જે બેન હતા ચંપાબેન અને રીનાબેનના ભાઈ રાહુલભાઈ, આ ચાર પરિવારના સભ્યો છે. એ નદીમાં એમના પતિ દ્વારા એક થોડોક શારીરિક ઘરકંકાસ ઘણા સમયથી ચાલે છે, એને કારણે પોતાને જીવવા માટેને અગાઉ ફરિયાદ કરેલી હતી પણ હજી કંઈ સુધારો નહીં થયેલો અને પોતે એને કંઈક દારૂ કે વ્યસનની હોવાની પણ એમના બેને અત્યારે પ્રાથમિક પૂછપરછમાં વિગત જણાવેલી છે. અને એમની સાથે એમની પાસે કોઈ એક સુસાઇડ not જેવું પણ એવું લખેલું હતું, એ પાણીમાં પલળી ગયેલ છે. એ હજી વાંચી અને એમાં ખરેખર શું હકીકત જાહેર કરેલી છે એને આધારે આગળની કાયદેસરની કાર્યવાહી ચાલી રહેલી છે. અને આ સમગ્ર બનાવ અનુસંધાને ભૂતકાળમાં 2019-20માં સમથિંગ કંઈક ચાંદખેડા પોલીસ સ્ટેશનમાં આ જે રીનાબેન જે છે એમને 498ની ફરિયાદ આપેલાની હકીકત હાલમાં જણાવેલી છે, પણ આ બાબતે હજી રેકોર્ડ આધારિત માહિતી મેળવવાની તજવીજ ચાલુ છે. અને હાલમાં એની પૂછપરછ કરી અને જે વિસ્તારમાં અત્યારે બેન રહે છે પરિવાર સાથે, એમના પતિ સાથે રહે છે, એ વિસ્તારના પોલીસ સ્ટેશન જે લાગે છે એમને જાણ કરી અને એમને કાયદેસર કાર્યવાહી કરવાની પ્રક્રિયા ચાલુમાં છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.